ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય મા ભવાની. ખૂબ જ સરસ સાંભળવા જેવો માતાજીનો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. જય અંબે જગદંબે તારો ગલીએ ગલીએ શોર. દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર? દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર? ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. તારા દ્વારે માડી આવું, હું આવું. તારા દ્વારે માડી આવું, હું આવું. મારા અંબા દર્શન કરવા આવું, મારી અંબે દર્શન કરવા આવું. તારા રંગે હું રંગાવું, હું રંગાવું. તારા રંગે હું રંગાવું, હું રંગાવું. મારી અંબે માં ગુણલા તારા ગાવું. મારી અંબે માં ગુણલા તારા ગાવું. અકળાયો મૂંઝાયો આવ્યો તારે દ્વાર. અકળાયો મૂંઝાયો આવ્યો તારે દ્વાર. દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર? દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર? ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ. તારા દ્વારે ભક્તો આવે, માડી આવે. તારા દ્વારે ભક્તો આવે, માડી આવે. મારી અંબે માં લાલ ધજાયો લાવે, મારી અંબેમાં લાલ ધજાયો લાવે તારું ડેરું ગગનમાં ગાજે માડી ગાજે તારું ડેરું ગગનમાં ગાજે માડી ગાજે તારા દરવાજે ડમ ડમ ડાકલા વાગે તારા દરવાજે ડમ ડમ ડાકલા વાગે હે અકળાયો મૂંઝાયો આવ્યો તારે દ્વાર અકળાયો મૂંઝાયો આવ્યો તારે દ્વાર દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ જેવો છું એવો તારો માડી તારો જેવો છું એવો તારો માડી તારો મારી અંબેમાં હાથ પકડજો મારો મારી અંબેમાં હાથ પકડજો મારો જીવન ભર હું નહીં જાઉં નહીં જાઉં જીવન ભર હું નહીં જાઉં નહીં જાઉં મારી અંબેમાં એક સહારો તારો મારી અંબેમાં એક સહારો તારો આપી દે ઓ માડી દર્શન તું એકવાર આપી દે ઓ માડી દર્શન તું એકવાર દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર ઓ ગબ્બર વાળી માં તારા બંધ દરવાજા ખોલ જય અંબે જગદંબે ગલીએ ગલીએ શોર દુનિયાની દાતાર બનીને કેમ બની છે કઠોર.
જય
મા ભવાની, જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ ગરબો તમને કેવો લાગ્યો. ધન્યવાદ.